નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવાપુરા વિસ્તાર કે જે Vadodara નો મેઇન એરિયા ગણવામાં આવે છે, ત્યાં આપ જુઓ કે નવાપુરા બગીખાના વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી ગંદુ પાણી આવી રહ્યું છે. આપ જુઓ કે તમામ સ્થાનિકો વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જુઓ કે છેલ્લા ઘણા સમયથી Vadodara શહેરમાં કેટલાય વિસ્તારો એવા છે જે પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે. લોકો ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે હવે લોકો એકત્ર થઈ પાલિકા સામે મોરચો માંડ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara શહેરના નવાપુરા વિસ્તાર કે જ્યાં બગીખાના વિસ્તાર આવેલો કે જે ત્યાં ગંદુ પાણી પીવાનું આવી રહ્યું છે, ત્યારે સ્થાનિક નગરસેવક છે તેમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરવાના પ્રયત્ન કરીશું. આપ જુઓ કે કેટલું ગંદુ આ પાણી અહીંયા આવી રહ્યું છે, દુર્ગંધ મારી રહ્યું છે. આ પીવાથી જો પાણી પીવાય તો ઝાડા ઉલટીના કેસો અને રોગચાળામાં પણ કેસો સામે આવશે. ત્યારે સ્થાનિકો સાથે વાત કરીશું. બેન, કેટલા દિવસથી આ પાણી ગંદુ આવી રહ્યું છે?
જો જો દસ પંદર દિવસથી આવે છે. કાળું કાળું નકરું ગટરનું પાણી છે અને લોકો બીમાર પડ્યા છે, પણ અલગ ઘરો ઘરમાં બધા બીમાર છે.
ગંધાય છે પાણી, ગટર જેવું આવે છે પાણી, કાળું આવે છે પાણી, પાછું બહુ ગંધાય છે, એટલે અમે ભરતા જ નથી પીવાનું પાણી. કઈ રોજ ટેન્ક લઈ આવે છે તો ભરીએ છીએ પાણી.
શું એનાથી શું પરિસ્થિતિ શું થઈ? રોગચાળો ફાટી નીકળે?
હા, તાવ આવે, જુલાબ થાય લોકોને, પછી ઝાડ ઉલટી થઈ જાય.
બધું આખું ગટરનું પાણી એકદમ કાળું કાળું, એટલું ને એટલું ગંધાવે ને બહુ સ્મેલ મારે એનું તો પાણીનું. તો આમ કોઈ પણ બીમાર થઈ જાય ને, એને કેટલા દિવસથી ગંદુ પાણી આવે છે, બહુ જ એટલે બહુ જ પાણી એકદમ કાળું કાળું ને આમ પહેલા જ વખત આવે ને તો આખું ગટરનું જ પાણી આવે છે અંદર.
આઠ દિવસથી અમે પાણીનો જગ મંગાવી મંગાવીને પીવે છે, વાપરવાનું પાણી પણ એવું જ આવે છે.
બિલકુલ, આપ જુઓ કે સ્થાનિકો કહી રહ્યા છે કે અમે પીવાનું પાણી છે તે જગથી મંગાવીએ છીએ. એટલે કે Vadodara સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે, પરંતુ પીવાનું પાણી જે મુખ્ય સ્ત્રોત છે તે આ લોકોને નથી મળી રહ્યું. સ્થાનિક નગરસેવક છે, તેમની સાથે વાત કરીશું. બાળુ કાકા, શું કહેશો, કેમ આ પ્રશ્ન ઉદ્ભવ્યો?
અમારા વિસ્તારમાં બગીખાના વિસ્તારના આજુબાજુ રાજરત્ન સોસાયટીના વિસ્તારમાં ઓછામાં ઓછા ત્રણસોથી સાડી ત્રણસો પરિવારોને છેલ્લા સાતથી આઠ દિવસથી કારું ગંદુ પાણી આવે છે. અને જે તે અધિકારી, તમામ અધિકારીઓને રજૂઆતો કરી, રોજ વિસ્તારના લોકો અમારી બહેનો ફોન કરે તો એવું કહેવામાં આવે છે કે સુપર સક્કર જે મશીન હોય છે એ એ લોકોએ હડતાળ પાડી છે, એટલે મશીન મળે નહીં અને એના લીધે આગળની ડ્રેનેજની લાઈન કંઈ ફૂલ છે. પણ તમે જોઈ શકો લોકોના ઘરોમાં રોજનું આટલું ગંદુ પાણી આવે. હવે આ બગીખાના અમારા વિસ્તારમાં લોકો ઘરે એક એક વ્યક્તિ બીમાર પડી ગયા છે, નાના બાળકો બીમાર થઈ ગયા છે, કેમ કે એટલું કાળું ને ગંદુ પાણી પીવાય બી નહીં, કશામાં વપરાશમાં બી ના લેવાય એવી પરિસ્થિતિ હોવા છતાં ખાલી અધિકારીઓ આજે ખાલી આવીને વિઝિટ કરીને ગયા છે, પણ વિઝિટ કરી તે ના ચાલે. સાત સાત આઠ આઠ દિવસ સુધી કાળું ને ગંદુ પાણી એનો નિકાલ કરવાનો હોય, જે ગટરો ભરાઈ હોય, જે કે મશીનરી આપણે કરોડો રૂપિયાની ખર્ચો કરે છે એ મશીનરી ઉપયોગ કરીને ગટર લાઈન સાફ કરો ને અમારા વિસ્તારના લોકોને વહેલી તકે ચોખ્ખું પાણી આપો એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.
બિલકુલ, વિસ્તારના લોકોની માંગણી છે કે વહેલામાં તકે આ પાણી ચોખ્ખું મળે. આપ જુઓ કે નવાપુરા વિસ્તાર એટલે કે જે આ બગીખાના આખો એરિયો છે ત્યાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી જે છે તે ગંદુ દુર્ગંધ મારી રહ્યું હતા. ત્યારે તમામ લોકો પીવાનું પાણી પી રહ્યા છે એટલે તેથી તેને બીમારીનો જે ભય છે તે પણ લાગી રહ્યો છે. તો તમામ લોકો બીમાર પણ પડી રહ્યા છે અને રોગચાળાનો ભય પણ ફેલાઈ રહ્યો. ત્યારે હવે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર આ તમામ જે નવાપુરા બગીખાના વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી ક્યારે આપે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન ન્યાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.